જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આવેલ શ્રી શેરગઢ સીમ શાળાના સ્થાપના દિન નિમિત્તે આજરોજ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. તો સાથે સાથે સન્માન સમારોહ અને વાલી સંમેલન સહિત ત્રિવિધ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમમાં શાળાના બાલ વિકાસથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓ દ્વારા અભિનય, ગીત, ડાન્સ, નાટક વગેરે જેવી અલગ અલગ 14 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત શાળાના ભૂતપૂર્વ શિક્ષકોને સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ શાળાને અવારનવાર દાન આપનાર દાતાઓનું પણ સન્માન કરી ઋણ અદા કરવામાં આવ્યું હતું. તો શ્રી શેરગઢ સીમ શાળાની ઉત્તમ કામગીરીથી પ્રભાવિત થઈ કેશવ કૃપા ગ્રુપ દ્વારા શાળા પરિવારને શિલ્ડ અર્પણ કરી પ્રોત્સાહિત કરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી 30 વર્ષ પહેલા શેરગઢ ગામના સીમ વિસ્તારમાં માત્ર 10થી 15 વિદ્યાર્થીઓની સંખ્યા અને એક શિક્ષકોથી શરૂ થયેલી નાની એવી સીમ શાળા આજ રોજ 225 જેટલા વિદ્યાર્થીઓ અને 8 શિક્ષકો ઉપરાંત આધુનિક કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસ અને અદ્યતન સુવિધાઓ તેમજ વિશાળ પરિસર ધરાવતી સ્માર્ટ શાળા તરીકે જિલ્લાની 14 લાઇટ હાઉસ શાળામાં પસંદગી પામેલ છે. ત્યારે આજુબાજુના 7 ગામના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે. તો વિદ્યાર્થીના વાલીઓ તેમજ ગ્રામજનો પણ શાળાને પૂરતો સહયોગ આપી રહ્યા છે. ત્યારે શાળાની 30મી વર્ષગાંઠ નિમિત્તે યોજાયેલ આ કાર્યક્રમમાં ગામ લોકો તરફથી મંડપ સર્વિસ તેમજ સાઉન્ડ સિસ્ટમ વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. તેમજ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રશંસનીય કામગીરી બજાવેલ હતી. તો કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનો, ગામ લોકો તથા શાળા સ્ટાફ તરફથી રૂપિયા 37,000નો ફાળો શાળાના વિકાસ અર્થે મળવા પામ્યો હતો, જે નોંધપાત્ર બાબત છે. તો સાંસ્કૃતિક કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વાલી મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓના અભ્યાસ તેમજ સર્વાંગી વિકાસ બાબતે વાલીઓ અને શિક્ષકો વચ્ચે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી.
નમસ્તે, મારું નામ અભય ઇંગ્રાજ્ય. હું શેરગઢ સીમ શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે છું. આજરોજ અમારી શાળાના 30 વર્ષ પૂર્ણ થયા, એટલે 30મી વર્ષગાંઠ, તે ઉજવણી નિમિત્તે આજે અમારી શાળામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે આજનો અમારો સ્થાપના દિવસ, તો તે નિમિત્તે અમે વાર્ષિક ઉત્સવનું આયોજન કર્યું. અને આજે એમ કહીએ ને કે એક અલગ જ ઉત્સાહ, ઉજાસ જોવા મળ્યો. આજે જે જે 30 વર્ષમાં જે જે શિક્ષકો અહીંયા નોકરી કરીને ગયા, તો તે બધા પહેલેથી લઈ કે જેણે આ શાળાની, અમારી શેરગઢ સીમ શાળાની શરૂઆત કરી ત્યાંથી લઈ અને આજ સુધી જેણે નોકરી કરી એ બધા જ શિક્ષકો, નિવૃત્ત શિક્ષકો આજે હાજર રહ્યા. એ દરમિયાન વચ્ચે જે જે શિક્ષકો જોબ કરી અને અહીંથી બદલી કરીને ગયા તે પણ શિક્ષકો અહીંયા હાજર રહ્યા. તે બધાનો આભાર માનીએ છીએ શાળા પરિવાર વતી. સાથે આજે વાલીઓ, ગ્રામજનો આ કાર્યક્રમમાં ઉત્સાહભેર હાજરી આપી અને એટલું બાળકોનું પ્રોત્સાહન આપ્યું અને આ કાર્યક્રમની શોભા વધારી, તે બધાનો અમે શાળા પરિવાર આભાર માનીએ છીએ. જે જે મહેમાનો અહીંયા આવ્યા એ મહેમાનોનું શાળા પરિવાર આભાર માને છે. બાળકો દ્વારા જે પણ કાંઈ આ આયોજન થયું એ આખો યશ છે એ કાર્યક્રમનો છે, યશ એ અમારી શાળાના બાળકોને જાય છે. સાથે જે જે અહીંથી બાળકો ભણી અભ્યાસ કરીને ગયા છે એ બાળકો પણ આજની દિવસે હાજર રહ્યા અને કાર્યક્રમ માટે અગાઉના 2-3 દિવસો માટે અમારે જ્યાં પણ કાંઈ જરૂર પડે કાર્યક્રમની શોભા વધારી છે. એટલે આજના દિવસે એમ વિચારીએ કે એક અલગ જ વસુધૈવ કુટુંબકમની ભાવના આજે અમારા શાળા પરિવારમાં આજે જોવા મળી અને શાળાનું સ્થળ આજે એમ કહીએ ને કે ઝગમગી ઉઠ્યું અને ફુગાઓથી અને આખું સ્થળ એમ કાંઈ ઘટે નહીં એવું થયું. એટલે બધાનો છે એ શાળા પરિવાર આચાર્ય વતી છે બધાનો આભાર માન્યો. અને આજના દિવસે આ કાર્યક્રમ નિમિત્તે શાળા પરિવારમાં વાલી ગ્રામજનો તરફથી છે તે ફાળો આપવામાં આવ્યો અને તે ફાળો અંદાજે 35,000 જેવો છે તે ફાળો થયો છે. તો એ ફાળાનું અમે અમારા શાળામાં એમ કહે કે કાંઈ ઘટતું નથી, ટેકનોલોજીની ફેસિલિટી પણ ફૂલ છે. તો એ ફાળો છે એ અમે બોલતી દિવાલો અને દિવાલોમાં પેઇન્ટિંગ માટે એ ફાળાનો છે તે અમે ઉપયોગ કરવાના છે. એટલે આજે અમે બધાનો ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ અને આ જ રીતે અમારી શાળામાં આવતા રહે અને અમારી શાળાના શિક્ષકો, આચાર્ય અને બાળકોને આ રીતના પ્રોત્સાહિત કરતા રહીએ એટલું કહી અને હું વિરમું છું.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile.